ભગવાન ભેટવા આવે એવું લાગે. અને કબીરને એ જ થયું હતું ને, મરને સે સબ જગ ડરા મેરે મન આનંદ, કબ મરી હો કબ ભેટી હો પૂરણ પરમાનંદ. કબીરને પણ આ જ સ્થિતિ હતી કે ક્યારે હું મારું મૃત્યુ આવે અને ક્યારે મારા પરમાત્મા સાથે ભેટી જાઉં. પણ આ બધું બને ક્યારે? ભાગવત કથાનું શ્રવણ કર્યું હોય, ક્યારે ભૂલથી કોઈ દિવસ કોઈનું દિલ ન દુભાવ્યું હોય તો, ક્યારેક સત્કર્મ કર્યું હોય તો આ બધી વસ્તુ બને. હે, નહીતર તો પેલી આપણે કવિતા ન આવતી, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, ચકલા ઉંદર ચૂ ચૂ ચૂ. એમાં એક કડી બહુ સુંદર મજાની આવે કે પરમેશ્વર તો પેલું પૂછશે કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? હા, જ્યારે જ્યારે જશો ને ઉપર ત્યારે પરમેશ્વર કહેશે, પરમાત્મા કહેશે. બહુ સુંદર મજાની આ આ કવિતાની કડી કે પરમેશ્વર તો પહેલું પૂછશે કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? અને જો કઈ નહીં કર્યું હોય ને તો પછી કવિતામાં એવું લખ્યું, ગેંગે ફેફે કરતા કહેશે કે હે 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 શું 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 પ્રભુ તમે કઈ કીધું સંભળાણું નહીં. એ ન થાય એના માટે Bhagwatkatha છે મેરે ભાઈ બેન. અને હું તો ઘણી ઘણી વાર કીધા કરું કે જન્મ જન્માંતરના પુણ્યો ભેગા થયા હોય ને તો Bhagwatkatha કહેવાનો, Bhagwatkatha શ્રવણ કરવાનો અને Bhagwatkatha કરાવવાનો તમને મોકો મળે છે બાપ. બાકી આ સહજ વસ્તુ નથી. આ તો આપણા પુણ્યના ઉદય થયા હોય ત્યારે ભાગવત મને તમને પ્રાપ્ત થાય છે. અને આ હું નથી કહેતો, ભગવાન વેદ વ્યાસ કહે છે કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. જ્યારે જન્મ જન્માંતરના પુણ્યનો ઉદય થાય ત્યારે ભાગવત મળે છે, ત્યારે ભાગવતથી લાભાન્વિત થાય છે. મારા રામચરિત માનસની ચોપાઈના મુજબ જો મારે કહેવું હોય તો કહી શકું કે અતિ હરિ કૃપા જાહી પર હોઈ, પાવ દેહી યહી માર્ગ સોઈ. જેની ઉપર ભગવાનના હજાર હાથ હોય, અતિ હરિ કૃપા હોય, એને સત્સંગનો લાભ પ્રાપ્ત થાય છે. ઉત્તરકાંડની અંદર કાકભૂષણજીએ ગરુડજીને કીધું છે કે હે ગરુડ, બડે ભાગ પાઈબ સત્સંગા. ભાગ્ય જ્યારે ઉદય થાય ને ત્યારે સત્સંગ મળે છે, એ સિવાય સત્સંગ નથી મળતો.
આ તો બધા શાસ્ત્રના પ્રમાણો મેં તમને આપ્યા, પણ આપણા સાહિત્યની અંદર પણ એવું લખાયેલું છે. અને ગયા વર્ષે જ્યારે આવ્યો ત્યારે મેં જોયું અહીંયા આ રાજકોટ સાહિત્યનું રસિક છે, નાના મોટા પ્રોગ્રામો થયા કરે છે. અને એમાંય મવડી તો બહુ ધાર્મિક છે, એટલે સાહિત્યમાં પણ એવું આ શાસ્ત્રના પ્રમાણો આપ્યા. કાકભૂષણડી એમ કહે છે બડે ભાગ પાઈબ સત્સંગા, વેદ વ્યાસ એવું કહે છે કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. પણ આપણું સાહિત્ય શું કહે? સાહિત્ય એવું કહે છે કે તાત મિલે પુનિ માત મિલે સુત ભ્રાત મિલે જુબતી સુખદાઈ, રાજ મિલે ગજબાજ મિલે સબ સાજ મિલે મન વાંછિત પાઈ, લોક મિલે પરલોક મિલે વિધિ લોક મિલે વૈકુંઠ મિજાઈ, અરે સુંદર ઓર મિલે સબ પર સંત સમાગમ દુર્લભ ભાઈ, સંત સમાગમ દુર્લભ ભાઈ. હર તાત મિલે પુનિ માત મિલે સુત ભ્રાત મિલે જુબતી સુખદાઈ, રાજ મિલે ગજવાજ મિલે સબ સાજ મિલે મન વાંછિત પાઈ, હર લોક મિલે પરલોક મિલે વિધિ લોક મિલે વૈકુંઠ મિજાઈ, સુંદર વર મિલે સબઈ પર સંત સમાગમ દુર્લભ ભાઈ, સંત સમાગમ દુર્લભ ભાઈ, સંત સમાગમ
દુર્લભ ભાઈ.